અમે લોકો તમારી માટે અડધી રાતે ઊભા છે. જરૂર પડે કોર્ટમાં બી જઈશું, જરૂર પડે જઈ જવાનું તઈ થાય. અને ફતેહસિંહ સાહેબને બી મારે તો ફતેહસિંહ સાહેબ કહે, અમે એમના સાહેબ છે, પણ ફતેહસિંહ ચૌહાણને કહેવાની મારે જરૂર છે કે પીઠ પાછળ બિલાડાવાળું રમત રમવાની બંધ કરે. ઉત્તરાયણ પતે છે, ઉત્તરાયણ પછી તાલુકા પંચાયતની અંદર સ્થળ અમારું, તારીખ અને ગામ, તારીખ અને સમય એમનો. આદિવાસી સમાજ જોડે આવે, બેઠક કરે, રૂબરૂ બેઠક કરીએ. એ પીઠ પાછળ વાર તો બાયલા કરે એમ. અમે મળદના છે, અમે મળદના છે ને અમે તૈયાર છે. અમને જવાબ આપે કે રાજગઢ વિધાનસભા કઈ રીતે ગઈ. આજે આટલો બધો વિસ્તાર છે, આદિવાસી વિસ્તાર, બે હજાર બાવીસની અંદર ભરી ભરીને વોટો આલ્યા. અને આજે ગ્રાન્ટોની વાત આવે તો ગ્રાન્ટ બધી ગુંદી તાલુકામાં જાય છે. આ આખા પટ્ટાની અંદર એકે ધારાસભ્યનું કામ દેખાતું નથી. અને અહીંના રહેલા સરપંચોને પણ સમિતિ તરફથી સ્પષ્ટ સૂચના છે કે ભાઈ આ લડતની અંદર અંદર બહાર વાળી રમત નહીં ચાલે. આવો તો જાહેરથી બહારમાં આવો અને બહાર નહીં આવો તો બે હજાર છવ્વીસની અંદર જે ચૂંટણીઓ આવે સરપંચની, કાં તો પછી આવનારી ચૂંટણીઓ જે બી આવે એની અંદર અમે લોકો લિસ્ટ બનાવીને પૂરેપૂરી રીતે તૈયાર છે કે કોને પાડવાનો અને કોને ઊંચો કરવાનો. આ બધું તારે થશે જ્યારે તમે બધા અહીંયા ગાડીથી ઊભા થશો. કાયદો આપણે જાણીએ છીએ, તમે કદાચ કાયદો નહીં જાણતા હોય, અમે જાણીએ છીએ. કાયદા સભા હતી એ નિયમ પ્રમાણે હતી, પણ લોકોને ખબર નથી ને આપણા બાયલા નેતાઓ એમની જોડે ગયા ને આપણો આપણી વિધાનસભા ગઈ. એમ કદાચ નિયમની બહાર જઈને આ લોકો કરી નાખે, એની માટે ઊભું થવાની જરૂર છે. અને જો તમે બધા ઊભા છો તો હું આ ભગવાનની સાક્ષીમાં તમને લોકોને વચન આપું છું કે અડધી રાતે આપણે ઊભા છે અને એવી કોઈ તાકાત નથી ભાઈ કે મોટો માણસ છે તો આપણને દબાવે, કે મોટો માણસ છે તો કશે ફસવી નાખે. ત્રણ વર્ષ થયા અમને, ત્રણ વર્ષ દિવસ રાત કામ કરીએ છે. ભલભલા આ આપણા છેલ્લું કાકા હાથ મોટા માથા હતા એ બધા સામે બાત ભીડી લીધી. આજે તમારા મેં એવો ને એવો ઊભો છું. મારા વાળ બી મારી મરજીથી વધે છે, આ દાઢી બી મારી મરજીથી વધેલી છે. કોઈના બાપની તાકાત નહીં કે એ લોકો ધારે તારે ફસવી નાખે ને ધારે તારે બહાર કાઢે. ભગવાને જન્મ આપેલો છે, બાયલો બનીને જીવવા માટે નહીં આપેલો. મરો તારે કહેજો વટથી જ કરીને આવેલો છું, ધારાસભ્ય સામે છે ને બાથ ભીડેલીને મરીને આવેલો છું, ચાલ મને સ્વર્ગમાં લઈ જાય એમ. એવું કહેવા માટેના તમારા કર્મો હોવા જોઈએ. આજે અમે લોકો આ વિસ્તારની અંદર ઘણા ઓછા અમે આવતા આ વિસ્તારમાં, એના લોકો અમારી જોડે હતા, પણ અહીંયા ગાડી ભરમાવામાં ઘણું આવતું હતું કે ભાઈ આવું કર નાખે, તેવું કર નાખે, કે આ બાજુના લોકોને એક ડરની રાજનીતિ છે તમારે આ બાજુ કે ભાઈ આપણે એમની વિરુદ્ધ બોલીએ તો આપણને ફસવી નાખ્યા તે. તમે જેમનાથી ડરો છો ને ભાઈ, એ રોજ અમને ઘોઘંબાઈને પગે લાગે. એટલે ગ્રામ પંચાયતના સભ્ય બી નહીં અમે, મારું ચૂંટણી કાર્ડે નહીં, પણ મારા નામથી કે મહેન્દ્રભાઈના નામથી કે સમિતિના નામથી કહે ને કે ભાઈ થી બોલે, હા સાહેબ થઈ જશે, થઈ જશે એમ અમને કહે છે. કેમ કહે છે? એમને ખબર છે કે આ છે બરાબરના ટક્કરના. એવી તાકાત તમારા અંદર બી રહેલી છે, તમે હું લેવા પાછા પડો છો? તમે કોઈ કહે કે આ કર નાખીશ, બોલે બોલે થતું હોય તો જોવાનું ના હોય. આ દુનિયામાં ફતેહસિંહ સાહેબ જેમ ગુંદી તાલુકો માંગે એમ મેં મારા પાલ્લાને તલક દેશ જ માંગી લઉં. એવું બોલે બોલે થતું નથી.